બોટાદ જિલ્લાના રાણપુર શહેરમાં રિયલ સ્પિનટેક્સ જીનિંગ મિલ ખાતે સીસીઆઈ દ્વારા કપાસની ખરીદીનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. સૌરાષ્ટ્રમાં અને બોટાદ જિલ્લામાં સૌપ્રથમ રાણપુરમાંથી સીસીઆઈ દ્વારા કપાસની ખરીદીનો પ્રારંભ કરવામાં આવતા ખેડૂતોમાં આનંદ છવાયો હતો. રાણપુર એપીએમસી ચેરમેન અને ડિરેક્ટરોની રજૂઆતને ધ્યાનમાં લઈને સરકારે સીસીઆઈ દ્વારા કપાસની ખરીદીનો પ્રારંભ કર્યો હતો. ત્યારે રાણપુરની રિયલ સ્પિનટેક્સ જીનિંગ મિલ ખાતે સીસીઆઈ દ્વારા રૂપિયા સોળસો બારના ભાવે નોંધણી કરાવેલા ખેડૂતો પાસેથી દરરોજ સાત હજાર મણ કપાસની ખરીદી કરવામાં આવશે. કપાસ ખરીદીના ખાતમુહૂર્ત પ્રસંગે સીસીઆઈના અધિકારી ડીડી સોલંકી, અરુણ સહેગલ, રાણપુર એપીએમસીના ચેરમેન કિશોરભાઈ ધાધલ, ડિરેક્ટરો અને ખેડૂતો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા.
મારું નામ કિશોરભાઈ જે ધાધલ, એપીએમસી ચેરમેન, રાણપુર. આજે સત્તર તારીખે રાણપુરમાં સીસીઆઈ દ્વારા ખરીદીનો પ્રારંભ થયો છે. હું સમજુ છું ત્યાં સુધી સૌરાષ્ટ્રમાં શરૂઆતમાં સૌરાષ્ટ્ર આખા સૌરાષ્ટ્રમાં પહેલાં રાણપુર મુકામે સીસીઆઈ ખરીદી ચાલુ કરી છે. અહીંથી આજ મુહૂર્ત થયું છે. રાણપુરની અંદર ખેડૂતોએ જે રજિસ્ટ્રેશન કરાવ્યું છે એમાં વારા પ્રમાણે ખેડૂતો જે કહે છે એ તારીખ લઈ અને સીસીઆઈ ખરીદી કરશે. લગભગ હું સમજુ છું ત્યાં સુધી રોજ સાતક હજાર મણ કપાસની ખરીદી થશે એવું સાહેબો પાસે મારે આ ચર્ચા થતાં મને જાણવા મળ્યું છે અને ખૂબ ઉત્સાહભેર આજ ખેડૂતોએ ભાગ લીધો છે અને અમારી આખી બોડી અહીંયા હાજર રહી અને આજ શરૂઆત કરાઈ છે. સીસીઆઈએ જે કપાસના ભાવ બાંધ્યા છે એ સોળસો ને બાર રૂપિયાની ભાવથી ખરીદી સીસીઆઈ કરશે.
કે અત્યારે જે સીસીઆઈની ખરીદી થઈ એ ખરેખર ખેડૂતને બહુ ઉપયોગી થશે અને આશીર્વાદરૂપ છે. અને આ ખરીદી વ્યવસ્થિત જોઈ અને જો ખરીદી કરવામાં આવે તો ખેડૂતોને જેમ થોડું ઝાઝો કપા બચ્યો છે અને આનો ભાવ સારો મળે તો ખેડૂતો એમાંથી કંઈક ઊભા થઈ શકે. પછી એની હારે હારે ખેડૂતોની જે ગ્રેડ અને સીસીઆઈની grade A B C grade છે તો એનું પણ ચકાસણી કરી અને એની ખરીદી કરવામાં આવે એવી અમારી પણ લાગણી અને માંગણી છે. અને આ જે કંઈ ખરીદી ભલે મોડા મોડા શરૂ કરી તો મોડા મોડા શરૂ કરતાં એકંદરે સારું છે અને ખેડૂતને આનો ફાયદો થશે. ને અત્યારે તો બીજાના માર્કેટિંગના યાર્ડના ભાવ કરતાં છૂટક વેચાણ કરતાં યોગ્ય ગણાય. ખરેખર સરકારે જે નક્કી કર્યું છે, પણ આની જે કપાસ ઝાઝો હતો ને એ વેચાઈ ગયો સાહેબ. ખરીદી કરવાની ખરીદી કરી, થોડો ઝાઝો જે કપાસ બચ્યો છે અને એમાં પણ અમારે એવી ગણતરી છે, એમની માગણી કે એ, બી અને સી જે કંઈ ગ્રેડ છે એની પણ ખરીદી હારે હારે કરવામાં આવે તો ખેડૂતોને ઘણી રાહત થાય છે અને ઝાઝો કપાસ કપાસ ખેડૂતોને વેચી.